નમસ્કાર મિત્રો, Gujrat TV યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આધાર કાર્ડમાં નવો ફેરફાર, ત્યારબાદ જન્મના દાખલામાં મોટો ફેરફાર, ત્યારબાદ હવામાન વિભાગની આગાહી, ત્યારબાદ ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો, ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. સૌપ્રથમ આધાર કાર્ડમાં નવો ફેરફાર. આધાર કાર્ડ હાલ અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ છે. તેના વેરિફિકેશનને લઈને કેન્દ્ર સરકારે મોટા ફેરફાર કર્યા છે. હવેથી ખાનગી કંપનીઓ મોબાઈલ એપમાં આધાર આધારિત જે ફેસ ઓથેન્ટિક્સ કરી શકશે, કારણ કે આ સરકારે ઉમેરવાની મંજૂરી પણ આપી છે. ત્યારબાદના સમાચાર, જન્મના દાખલામાં મોટા ફેરફાર. ગુજરાત સરકારે રાજ્યમાં જન્મ અને મરણ જે નોંધણી ફીમાં ધરખમ વધારો કર્યો છે. હવે નવા નિયમો સત્યાવીસ ફેબ્રુઆરીથી અમલમાં આવી ગયા છે. નવા નિયમો અનુસાર જો તમારે મૃત્યુનું પ્રમાણપત્ર મેળવવા માટેની ફી અગાઉ માત્ર ત્રણ પોઈન્ટ પાંચ રૂપિયા જ હતી, જે હવે વધારીને વીસ રૂપિયા કરી દેવામાં આવી છે. આ જ રીતે જન્મના દાખલા માટે ફીમાં પણ વધારો કરવામાં આવ્યો છે. પહેલાં દસ રૂપિયા હતી ને હવે તમારે પચાસ રૂપિયા ચૂકવવા પડશે. ત્યારબાદના સમાચાર, હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં દક્ષિણ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારેને એલર્ટ આપવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા વિસ્તારોમાં ભારે પવનનું એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયા વિસ્તારોમાં પવનની ગતિ પચાસ કિમી પ્રતિ કલાકની રહેશે. તેમજ માછીમારોને અગિયાર અથવા બાર કલાક સુધી દરિયા ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. અને રાજ્યમાં પવનની દિશા ઉત્તરથી પૂર્વ તરફથી, જેથી તાપમાનમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો. સિંગ તેલમાં વીસ રૂપિયા તથા કપાસિયા તેલમાં દસ રૂપિયાનો ઘટાડો થયો છે. અન્ય ખાદ્ય તેલના ભાવમાં સ્થિરતા જોવા મળી છે. ચણા બેસન બજારમાં સ્થિરતા હતી અને જ્યારે એરંડાના બજારમાં ખાસ કોઈ મોટા ફેરફાર જોવા મળ્યા નથી. ત્યારબાદના સમાચાર, વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા શૈક્ષણિક વર્ષ પચીસ અને છવ્વીસમાં રાજ્યમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. મંડળ દ્વારા ધોરણ એક, ધોરણ છ, સાત, આઠ અને બારના જે પાઠ્યપુસ્તક બદલાવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. આ નવા ફેરફારો નવા શૈક્ષણિક સત્રમાંથી અમલમાં મૂકવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.